મારી મમ્મી જ્યારે ગુંદર પાક બનાવે ને તો એની સુગંધ તો આડોશ પડોશમાં બધે જ જાય છે. એવી સહેલી રીત અને ગુંદરને તળવાની ઝંઝટ વગર આજે હું તમને શીખવાડીશ. તો 200 ગ્રામ ગુંદરને આ રીતના દળીને સાઈડમાં રાખ્યો છે મેં. એક પેનની અંદર એક વાટકી ઘી અને એક વાટકી ઘઉંનો લોટ એડ કરી દઈશું. એને આપણે ધીમા તાપે શેકશું એટલે ગોલ્ડન થાય ત્યાં સુધી શેકાવા દેશું. ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટ બધા લઈ અને એને તળી લેશું. તો બદામ, કાજુ અને અખરોટને તળી અને એને ક્રશ કરીને સાઈડમાં રાખીશું. લોટ આપણો શેકાઈ ગયો છે. હવે જે ગુંદર હતો એને થોડો થોડો આપણે નાખતા જશું અને ગુંદર આપણો ફૂલતો જશે. ગરમ લોટ હોય એટલે ગુંદર બધો ફૂલી જશે. અને એક વાટકી ટોટલ મેં ગુંદર એડ કર્યો છે. અને ગુંદરને તળવાની ઝંઝટ વગર આ સહેલી રીતે હું તમને શીખવાડી રહી છું. એક વાટકી ટોપરાનું સીણ, 2 ચમચી ગંઠોડા પાવડર અને ડ્રાયફ્રૂટનો ભૂક્કો અને મેં આ લીધી છે ખસખસ. આનાથી આપણી કમર મજબૂત થાય છે અને સાંધા મજબૂત થાય છે. અને એક દોઢ વાટકી ગોળ નાખીને ઓગળી જાય ત્યાં સુધી રાખી અને એક ચોકીની અંદર આપણે આ રીતના સેટ કરી લેવાનું છે. ગોળ બધો ઓગળી જશે એટલે આપણું ગુંદર પાક તૈયાર છે. ફ્રેન્ડ્સ, આ રીતે તમે એકવાર ટ્રાય કરજો. ખૂબ જ સહેલી રીત છે અને એકદમ પોચો બને છે. જો કડક થઈ જતો હોય તો તમે આ રીતે બનાવશો તો એકદમ પોચો બનશે. તો તૈયાર છે ગુંદર પાક, એકવાર ટ્રાય કરજો.